નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરત ડુમ્મસના દરિયાકાંઠે મોડી રાત્રે એસ.ઓ.જી ત્રાટકી. ડીઝલ ચોરીનું મસમોટું રેકેટ ઝડપાયું. કંપનીઓના જહાજોમાંથી ચાલતો ડીઝલ ચોરીનો વેપલો. કંપનીના સ્ટાફની પણ શંકાસ્પદ ભૂમિકા. કાંઠા વિસ્તારના નામચીન તેજસ, રાજા, અમિતની ટોળકીનું કારસ્તાન. ભરતીમાં બેરલો તણાતા સોગે ગ્રામજનોની મદદ લીધી. રેડ દરમિયાન આરોપીઓએ ડીઝલ ભરેલ બેરલો દરિયામાં નાખી દીધા હતા. મોડી રાત્રિના સમયે સોગ સ્થાનિક તરવૈયાઓ અને ગ્રામજનોની મદદ મેળવી. સોગે ડીઝલ ભરેલ બેરેલો, ખાલી બેરેલો સહિતનો સામાન જપ્ત કર્યો. જહાજના ક્રૂ મેમ્બર્સ અને સ્ટાફ સાથે સેટિંગ પાડી ડીઝલ ચોરીનો વેપલો ચાલતો હોવાની સોગની આશંકા. મોટી માત્રામાં ચોરીનું ડીઝલ સહિતનો સામાન કર્યો જપ્ત.
એસઓજીને એક માહિતી મળી હતી કે ગવિયર ગામ તાપી નદી વચ્ચે આવેલા કીડિયા બીટમાં અમુક જે તત્વો છે એ બેરલની અંદર જે ભેળસેળયુક્ત પ્રવાહી, ડીઝલ જેવું પ્રવાહી જે છે એ પ્લાસ્ટિકની બેરલમાં સંગ્રહી રાખે છે અને એ લોકો એ ચોરીને ત્યાં ભેગું કરી અને પછી છૂટક વેચાણ કરે છે. તો એસઓજીની ટીમો ત્યાં વેશ પલટો કરીને અલગ અલગ વેશભૂષામાં ગઈ અને ત્યાંથી ટોટલ 10,65,000નું 14,200 લીટર અને ટોટલ 71 જે બેરલ છે એ જપ્ત કરેલ છે, જાણવા જોગ દાખલ કરેલ છે ને બીએનએસ 106 મુજબ જે માલ છે એ જમા લીધેલ છે. તેમજ જે ત્યાં આજુબાજુ જે મજૂર એક બે મળ્યા એને પૂછપરછ કરતાં આ જે તમામ જે પ્રવૃત્તિ જે છે એ રાજેશ પટેલ, તેજસ પટેલ તેમજ જેમિસ કરીને જે વ્યક્તિ છે આ લોકો ચલાવી રહ્યા એવું પ્રારંભિક માહિતી છે. અમારી તપાસ ચાલુ છે. કોલ ડિટેલ્સ, આજુબાજુના નિવેદનો તેમજ તમામ જે પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આ લોકો વિરુદ્ધમાં બીએનએસ 303(2), 316(3), 61(2), 287 અને 288 મુજબનો ગુનો દાખલ કરી અને આરોપીઓની ધરપકડ કરવાની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ કેટલા વખતથી કરતા હતા? કઈ રીતના કરતા હતા?
પાંચેક વર્ષથી આ લોકો કરતા હતા અને અગાઉ પણ લોકલ પોલીસની તેમજ બીજી એજન્સીઓની અહીંયા રેડો થયેલી છે.
કઈ રીતના કરતા હતા? આ ચોરીને અંજામ કઈ રીતના આપતા હતા?
જે પ્રારંભિક માહિતી મળી એ મુજબ આ લોકો જે છે કે જે કોઈ ડીઝલ જે જતું હોય છે એના જે કન્ટેનર હોય છે એમાંથી આ ચોરી કરી અને આ રીતે ખાનગી રીતે બેરલોમાં સંતાડીને રાખતા હતા અને ત્યારબાદ તેઓ માછીમારોને છૂટક વેચાણ કરતા હતા.